સુરતમાં ટ્રાન્સપોર્ટેશન માટે લોકોની પહેલી પસંદ હોય તેમ રિક્ષા ચાલકો માટે રીક્ષા સ્ટેન્ડ બનાવવા માટે ત્રણસો પંદર જેટલા સ્થળ ટ્રાફિક પોલીસ દ્વારા પસંદ કરાયા છે જે રીક્ષા સ્ટેન્ડ સુરત મહાનગરપાલિકા સાથે મળી ટ્રાફિક પોલીસ દ્વારા શરૂ કરાશે સુરતમાં વધી રહેલી ટ્રાફિકની સમસ્યાને નિવારવા ટ્રાફિક પોલીસ હર હંમેશ અગ્રેસર છે ત્યારે સુરતના ટ્રાન્સપોર્ટેશનની અગ્રેસર વસ્તુ એવી રીક્ષા માટે સ્ટેન્ડની ટ્રાફિક પોલીસ દ્વારા સ્થળ પસંદગી કરાઈ છે ટ્રાફિક ડીસીબી અનિતા વાનાણીએ જણાવ્યું હતું કે સુરતમાં ત્રણસો પંદર જેટલા જૂના અને નવા રિક્ષા સ્ટેન્ડ માટે જગ્યાનું નિરીક્ષણ કરાયું છે જે રીક્ષા સ્ટેન્ડ માટે સુરત મહાનગરપાલિકા સાથે મળી ચકાસણી કરી રીક્ષા સ્ટેન્ડ શરૂ કરાશે જ્યાં રિક્ષા ચાલકો રિક્ષા લઈ ઉભા રહી શકશે રિક્ષા સ્ટેન્ડ ખાતે કેટલા રિક્ષા ઉભી રહી શકે તે અંગે પણ બોર્ડ મરાશે અને મુસાફરો સહેલાઈથી રિક્ષામાં બેસી શકે તેવા પ્રયત્નો કરાશે તેમ કહ્યું હતું સાંભળો શું કહી રહ્યા છે ટ્રાફિક ડીસીપી અનિતા વાનાણી સુરતના જો ટ્રાન્સપોર્ટેશન માધ્યમ તરીકે આપણે જોઈએ તો બહુ જ મહત્વનું ટ્રાન્સપોર્ટેશન મીડિયમ એ રિક્ષા ફક્ત સુરતમાં નહીં દરેક સિટીમાં મોટા ભાગે આપણને જોવા મળે છે હવે ટ્રાન્સપોર્ટેશન માધ્યમ જે રિક્ષા છે એને ડિસિપ્લિનમાં લાવવા માટે ખૂબ જરૂરિયાત છે અને એવું અમે સુરત શહેરની અલગ અલગ ટ્રાફિક શાખાની ટીમ દ્વારા જ્યાં જ્યાં આપી શકાય એવા છે લોકોને પણ લાંબા અંતર સુધી ચાલીને જવું ન પડે તેવી વર્ષોથી જે જગ્યાએ રિક્ષાઓ ઉભી રહે છે અને જંક્શનથી પચાસ મીટર દૂર એવા કુલ ત્રણસો ને પંદર રિક્ષા સ્ટેન્ડ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આવનારા સમયમાં જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે ત્રણસો ને પંદર સ્ટ્રેન્ડ નું ત્યાં કોર્પોરેશન દ્વારા લોકો સરળતાથી અને રિક્ષાવાળા પણ સરળતાથી સમજી શકે તે માટે પીલા કલરના રિક્ષાના પાર્કિંગ માટેના પટ્ટાઓ અને સાથે સાથે સાઇન એજીસ પણ લગાડવામાં આવશે કે જેમાં કેટલી સંખ્યામાં રિક્ષાઓ ત્યાં ઉભી રહી શકશે એવું દર્શાવેલું હશે અને આ સાઇન બોર્ડ અને આ પટ્ટા મુજબ જ રિક્ષાવાળા એ જગ્યાએ ઉભી રાખે એવો પ્રયત્ન સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવશે લોકોની સગવડતાને ધ્યાનમાં રાખવાની સાથે સાથે રોડ ડિસિપ્લિન પણ જળવાઈ રહે તે અત્યંત જરૂરી છે અને લોકોની સગવડતા પણ જાળવવું ખૂબ જરૂરી છે એટલે આ તબક્કે રિક્ષા એસોસિએશનની અવારનવાર ટ્રાફિક શાખા સાથે મિટિંગ પણ થયેલી છે એમને સમજ પણ કરવામાં આવેલું છે અને મિટિંગમાં એમના જેટલા પણ સજેશન્સ હતા કે એમને કઈ જગ્યાએ રિક્ષા સ્ટેન્ડ જોઈએ છે ક્યાં જરૂરિયાત છે ટ્રાફિકમાં અડચણરૂપ ન હોય તેવી જગ્યાએ એમને રિક્ષા સ્ટેન્ડ આપવામાં આવેલા છે અને હજી પણ જો રિક્ષા ચાલકો અવારનવાર

જે અંતર કાપવા માટેનું માધ્યમ છે એ પણ લોકો માટે સરળતાથી મળી રહે તે ખૂબ જરૂરી છે અને જો પહેલા સમજથી કામ લઈ અને પાછળથી જો જે પણ સમજ નથી મેળવી શકતા એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે તો ચોક્કસપણે રિક્ષામાં જે અત્યારે ઇનડિસિપ્લિન રહ્યું છે એમાં ચોક્કસ સુધારો આવશે એવું મારું માનવું છે